નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકા પંચાયતમાં આમ આદમી પાર્ટી દ્વારા ગ્રામપંચાયત અને આઈસીડીએસ શાખામાં થતા ભ્રષ્ટાચાર અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં આવેલ સંજેલી તાલુકામાં હિરોલા ગ્રામ પંચાયતમાં બની રહેલ નવીન રોડ ઉપર બોર પાણીમાં નાળાના બાંધકામમાં ભ્રષ્ટાચારની તપાસ તેમજ સંજેલી તાલુકામાં આઈસીડીએસ વિભાગ થયેલ કથિત ભ્રષ્ટાચારની ન્યાયિક તપાસ કરવા સંજેલી તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રતિ શ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબ સંજેલી મારફતે મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આઈસીડીએસ વિભાગમાં થયેલ કથિત ભ્રષ્ટાચારમાં જાણવા મુજબ લગભગ એકસો સાડત્રીસ પોષણ જેટલી આંગણવાડી કેન્દ્રો પર પોષણ સુધા યોજનાના બિલો છ માસથી ચૂકવવામાં આવ્યા નથી. સાથે સાથે આંગણવાડી કેન્દ્ર પર વાસણો ખરીદવા માટે મોટે પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની ચર્ચા વાતો જાણવા મળે છે. સંજેલી તાલુકામાં કાર્યરત બહેનોને એકસો સાડત્રીસ જેટલી આંગણવાડી કેન્દ્ર પર તેલનો જથ્થો ફાળવવામાં આવેલ નથી, જેથી ભારે હાલાકી ભોગવવી પડે છે. તાત્કાલિક ધોરણે આ પોષણ સુધા યોજનામાં તથા વાસણ ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચારની ન્યાયિક તપાસ કરવા તથા બહેનને તેલનો જથ્થો તાત્કાલિક પહોંચાડવા આવેદન આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આઈસીડીએસ વિભાગ દ્વારા કરવામાં આવેલ ગેરરીતિ તેમજ હિરોલા ગામમાં નાળાના બાંધકામમાં થયેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા શ્રી જયેશભાઈ સંગાડા, આપ ગુજરાત પ્રદેશ પ્રવક્તા, ગુજરાત સંગઠન મંત્રી શ્રી તેમજ શ્રી અલ્પેશ ચારેવ, શ્રી રણજીતસિંહ વસૈયા તેમજ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી દિનેશભાઈ તાવિયાડ તેમજ આપ પાર્ટીના કાર્યકર્તાઓ આવેદન આપતા સમયે ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા અતુલ વામણિયા સાથે cameraman Bhupatsinh Rawat, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા સંજેલી તાલુકા તાલુકા વિકાસ અધિકારીશ્રીને હિરોલા ગ્રામ પંચાયત અંતર્ગત બોરપાણી ફળિયાની અંદર નદીની ઉપર જે રોડનું કામ ચાલે છે, રોડની ઉપર જે નાળું બનાવવાનું ચાલુ છે, આ નાળું સદંતર ખરાબ મટીરિયલ વાપરીને કરવામાં આવી રહેલું છે અને આ નાળું આવનારો એક વર્ષ પણ ટકે એવી પરિસ્થિતિમાં નથી. મટીરિયલ પણ ખૂબ ખરાબ વાપર્યું છે, ખૂબ ઓછું વાપર્યું છે. ગ્રામજનોના વિરોધ દ્વારા બે દિવસ પહેલાં જે ખરાબ મટીરિયલ વાપરીને તેની ઉપર જે ભૂંગળા ગોઠવવામાં આવતા હતા એને અટકાવવામાં આવ્યું છે. આજરોજ અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે સંપૂર્ણપણે આ સ્થળ તપાસ થાય અને આજરોજ આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સંજેલી તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક રજૂઆત કરવામાં આવી છે, જેમાં સંજેલી તાલુકાની આંગણવાડીઓના છેલ્લા છ માસથી બિલ માસથી પેન્ડિંગ રહેલા જે બિલો છે, પોષણ સુધા યોજનાના જે બિલો પેન્ડિંગ છે તેમાં જબરજસ્ત ભ્રષ્ટાચાર થયેલો છે એવી શંકાના આધારે અમે લોકોએ આજે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક રજૂઆત કરી છે કે જેમાં છ છ મહિનાના જે બિલ પેન્ડિંગ છે એની ન્યાયિક તપાસ થવી જોઈએ. સાથે સાથે આંગણવાડી કેન્દ્રો એકસો સાડત્રીસ જેટલા આંગણવાડી કેન્દ્રો ઉપર વાસણ ખરીદવા માટેની જે સરકારની એક રજૂઆત ધ્યાને આવી હતી. એની અંદર એકસો સાડત્રીસે સાડત્રીસ કેન્દ્રો પાસેથી બહેનો પાસેથી એક સાથે પૈસા ઉઘરાવી અને તેમને પાસેથી એકત્રીસો બત્રીસો રૂપિયા લઈ અને છસો સાતસો રૂપિયા સુધીના જ વાસણ આપવામાં આવ્યા છે. આમાં પણ જબરજસ્ત મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. એટલે આઈસીડીએસ કેન્દ્રની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેથી કરીને એની એક સ્વતંત્ર ન્યાયિક તપાસ થવા માટે આજે મુખ્યમંત્રીશ્રીની અમે એક રજૂઆત કરી છે. સાથે સાથે એકસો સાડત્રીસે સાડત્રીસ આંગણવાડી કેન્દ્રો ઉપર તેલનો આ ડબ્બાના જથ્થા હજી પહોંચ્યા નથી, જેને કારણે આંગણવાડીની બહેનોને બાળકોને બનાવડાવીને ખવડાવવામાં ઘણી તકલીફ પડે છે. એટલે તાત્કાલિક ધોરણે એમને તેલના ડબ્બાનો જથ્થો પણ પૂરો પાડવામાં આવી અમારી રજૂઆત છે.